કોણ બોલો?
સુરતથી બોલું છું. એક ભાઈ અને આપણે એમપી ના છે, એને છોકરીને વળગાણ છે.
હા,
તો એક ભાઈએ નંબર આપ્યો છે.
ક્યાં ભાઈ નંબર હતો?
અરે ના, એક ભાઈએ નંબર આપ્યો કે આ ભાઈને ફોન કરો ને તો કે તમારું થઈ જાય કામ બેઠા બેઠા.
વળગાડ તો મને છે, તો ક્યાંક હોય તો બે કીધું ને હારે કઢવી નાખી.
તમને શેનું વળગાણ છે?
હે?
તમને શેનું વળગાણ છે?
મને પૈસાનો વળગાડ સોચ્યો.
પૈસા નહીં મળે, પૈસા નહીં મળે, પૈસા સિવાય બીજી વાત.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો મનસુખભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવ્યો હતો અને તે એવું જણાવી રહ્યો હતો કે મનસુખભાઈ રાઠોડ, મારો જે મિત્ર છે એમપીનો, તેની છોકરીને વળગાડ વળગ્યો છે અને તેના અમારે દાણા જોવાના છે. તો અમને એક ભાઈએ તમારો નંબર આપ્યો છે, તો અમારા આટલા દાણા જોઈ આપો. પછી મનસુખભાઈ રાઠોડ એવું જણાવે છે કે મને પણ વળગાડ વળગ્યો છે. તો મિત્ર એવું જણાવી રહ્યો છે કે તમને શું વળગાડ વળગ્યો છે? તો કે મનસુખભાઈ રાઠોડ એવું જણાવી રહ્યા છે કે મને પૈસાનો વળગાડ વળગ્યો છે. તે પછી બંને જણા વચ્ચે બહુ જ કોમેડી ભરી આ કોલ રેકોર્ડિંગ સાંભળો, પૂરેપૂરું બહુ જ મજા આવશે. અને કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને મિત્રો, જો હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક નવા નવા કોલ રેકોર્ડિંગની નોટિફિકેશન તમારા ફોનમાં પડતી રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હા,
આપણે તમે દાણા જોવાનું કામ કરો ભાઈ?
હે?
દાણા જોવાનું કામ કરો તમે?
તમે કોણ બોલો?
સુરતથી બોલું હું.
કોણ બોલો?
સુરતથી બોલું છું. એક ભાઈ અને આપણે એમપી ના છે, એને છોકરીને વળગાણ છે.
હા,
તો એક ભાઈએ નંબર આપ્યો છે.
ક્યાં ભાઈ નંબર હતો?
અરે ના, એક ભાઈએ નંબર આપ્યો કે આ ભાઈને ફોન કરો ને તો કે તમારું થઈ જાય કામ બેઠા બેઠા.
વળગાડ તો મને છે, તો ક્યાંક હોય તો બે કીધું ને હારે કઢવી નાખી.
તમને શેનું વળગાણ છે?
હે?
તમને શેનું વળગાણ છે?
મને પૈસાનો વળગાડ સોચ્યો.
પૈસા નહીં મળે, પૈસા નહીં મળે, પૈસા સિવાય બીજી વાત કરો.
એ સોચ્યો ને વળગાડ સોચ્યો.
હે?
મને એ વળગાડ.
પૈસા દઈને પૈસા દઈને કામ નથી કરવાનું, એમને એમ થતું હોય તો કયો.
અરે એમ નામ કહો ઓમ નામ, આપણે તો રૂપિયા દઈ જો વળગાડ કાઢી દે તો તમારે બે ગ્રાહક તો મળી ગયા, એક ઈ બેન ને એક હું.
હું કયો કોણ બોલો તમે?
હું વળગાડ સોટ્યું હોય ઈ
અરે વળગાડ એક એક બેનને વળગેલું છે, હું તમને એમ કહું, તમે એ કામ કરો છો?
મને સોટેલું છે એમ કહું.
તો તમને સોટ્યું હોય તો પછી રહેવા દો.
મારે કાલનું નીકળું નીકળું કરવું પણ મારું દીકરું નીકળતું જ નથી.
એટલે તમને શું થાય છે?
હે,
તમને શું થાય છે?
મન દબાણ થાય,
કઈ સાઈડ દબાણ થાય?
પૈસા નું હોય એટલે બે બાજુ થાય.
એ તો પણ લેણાવાળા ભી કરતા હોય ને તમને,
હા.
તો પછી દબાણ થાય જ છે ને.
હમ.
એવું છે. અમારે તો આ શું કહે કે આ ભાઈ કે ભુવા છે કે, અને તમે કે ફોન કરો તો કે તમારે કે થઈ જાય તો થઈ જાય કામ, ફોનમાં કે બેઠા લાવો વાત કરો.
હા.
નકર કાલ કાલ પમદી અમારે જવાનો વિચાર છે એક જગ્યાએ અમારે એ બેનને લઈને, કેમ કે ધૂણ્યા જ રાખે નકર આવી.
એ એ એ એમની ઈ બેન ઈ બેન ને શું થાય?
શું થાય છે? ધૂણે છે ને, ધૂણે છે નકર આવી ધૂણે છે.
તો તો મારે એમ જ છે, હું એટલું ધૂળ બેન ચાલુ જ છે.
તો તો તમે બે હરખા થઈ જાઓ ભાઈ, આમાં ન પડાય. હમ હમ
હવે શું કરશું? તમે એક કામ કરો ને, મારો ભેગો કઈક વળગાડ કાઢવાનું કઈક ગોઠવજો.
તમારું તો શું કરવું છે અમારે? ત્યાં ખારા દવાખાને ત્યાં જઈ આવો ગમે ના, મગજની બીમારી છે ને,
કોઈ કામ ના ના, વળગાડ જ છે.
જોરાઈ લ્યો ક્યાંક ગમે ના, તમારા મઢમાં ભૂવા હોય એને કયો,
એને વળગાડ.
તમારા મઢના ભૂવાને.
હા, એને બે ને સોચ્યો
તો પછી અહીંયા તમે એક કામ કરો, આપણે ઓલા પણ કયું જંબુસર, જંબુસર આવો, એક બાપુ છે એ કાઢે વળગાણ બરાબરનું.
એમ.
હા, એ અખેડાના બાપુ છે કાંક, અમારે ના જવાનો વિચાર છે રવિવારે.
હા, નંબર વધી ગયો ને, હું વાત કરી લઉં.
નંબર તો એનો મંગાવવો પડશે. મેં જો વાત કરી છે એને, મેં જો નંબર આપો કે હું લોકેશનના નંબર નાખું કે જંબુસર પાસે એ ધૂણો ધકાવીને બે છે, તમારે જેવું હોય એવું કહી દે.
અમારે તો કુટુંબમાં હડકવા ઉપડ્યો છે બે વાર, માંડ બેઠો.
એ પણ આ બધું નડતું હોય ને પેલાનું તમારે ગઢિયાનું જોવરાઈ લ્યો હારે જગ્યાએ.
મારી જગ્યા જ મળતી નથી, હું ગોતી ગોતી મરી ગયો ભાઈ.
હા તો બસ જંબુસર આવો. તમે ક્યાંથી બોલો છો?
અટાણે મોટોથી બોલું.
અરે એમ નથી કહેતો, તમારે રહેવાનું ક્યાં એમ?
રૂમમાં.
તમે વાત સમજતા નથી.
હા
એટલે સિંગલની રૂમ છે કે ડબલની? સુરતમાં રહો ને તમે?
હા.
હા તો પણ તમે જંબુસર જાઓ, અહીંથી એકસો ત્રીસ કિલોમીટર થાય છે.
પેલા બેન ને વળગાડ કાઢી કાઢી લ્યો, પછી ને નીકળે તો મને લઈ જવાય ને, નકર ક્યાંક એકારે બધે
અરે સો ટકા ગેરંટી મારીને કહું દી બાપુ કાઢી નાખે. હા તો મેં કીધું તમે કે આ ભાઈ કે પઢિયારના ભુવા છે કે, અને કે ફોનમાં તમારે હોય એવું કહી દે કે.
અમારે અમે એક વાર કઢાવવા ગયા હતા ને, આખા કુટુંબનું કુળ કાઢી નાખ્યું હતું કે તમે ક્યાંક કાઢવું છે આપડે ખાલી આવડું આને બીજું ક્યાંક કાઢ લે, મારી મોત થઈ ને એમ.
બીજું કાઢે પાડી દેવો પડે ને મારી મને.
બસ કાંઈ નથી, હેરાન થઈ ગઈ ભાઈ. એટલે મતલબ ખાલી હું સેટું છે ને
ના ના, ધૂણે છે એ બેન,
પ્રેમ પ્રેમ નથી થઈ ગયો ને કોઈ હારે?
એમ થઈ ગયો છે. હવે હિન્દી વાળી છે, આપણે કેવાય ને ક્યાં હુઆ કે મેં કે ઇધર સે આઈ હું, ઇધર સે આઈ હું.
તો ઈ ભાઈ ઈ દે ઈ વળગાડ રહ્યો ને ઈ બહાર નો હોય છે, ગુજરાત નો નહીં હોય.
હા, એ વાત તમારી હજી દેહમાં ગઈ છે ને એમપી માંથી લાવી છે એ ક્યાંક.
હા તો ઈ દેવ કોઈ છે ને ગુજરાતી નહીં હોય, આપણે તો વળગાડ બધો ગુજરાતી હોય.
અડધી બોલે તો આપણે સમજવી નહીં એમ.
હા તો પછી ઈ છે ને ઈ વિદેશનું ભૂત છે, બીજા રાજ્યનું.
નહીં બોલે હિન્દી
પણ દેવ હિન્દી જ બોલે ને, દેવ ગુજરાતી બોલે
એ તો ઈ નહીં, ગુજરાતી ન બોલે,
હે?
ગુજરાતી ન બોલે.
તો એ વળગાડ
એ વાત તમારી હાચી હો ભાઈ. આ ક્યાંક લફરું કરીને આવી છે ને એને એના ઘરવાળાને ટકવા નથી દેવું એવું લાગે મને.
મારી બાઈ મને દાંત કાઢે, મારી એ દાંત કાઢે એટલે એમાં મારે ભાઈ મારું મોં ખુલી ગયું છે. મેં ઘણી તાકાત રાખી પણ તોય મારા દાંત કઢાઈ ગયા, મને બહુ દુઃખ થયું યાર. મારું વળગાડ રહ્યું ને હારું દાંતે ચડ્યું.
એમ જ થાય છે. એમાં એવું છે, હું તમને તો બધી વાત કરી દઉં, એ એક છે ને પંદર દિવસ છે એને, બરોબર છે.
હા તમે પ્રેમ કર્યો, તમારે શું થાય સગામાં?
હવે કે ગાવ સુલેતા ગાવ સુલેતા નહીં, આપણે કઈ ન થાય.
તમારે પ્રેમ નથી થઈ ગયો ને એની?
ના ના, એવું નથી આપણે, એવું નથી.
હે હમ નકર ક્યાંક બે જણા પ્રેમ કરે મરાઈ જાય, કેમ કે એક તો ઈ પ્રેમ કરે ને પાછો વળગાડ હોય ત્યારે સોટો તો આપણે મરાઈ જાય ને,
એ તો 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 વધારે અમુક નો ડબલ નો જોટો થઈ જાય.
કઈ મરાઈ જાય.
એ તો વાત છે એવું.
હવે તમે એક કામ કરો, બાઈ છે છોકરી?
હા, Bye bye.
કેટલા છોકરીની માં છે?
એકે નથી
એ કઈ નથી.
ના, જે નવા નવા લગ્ન શાસન આવ્યા છે. ના તો શું છે, એમ તો રૂપિયામાં તો શું છે કે ગમે ત્યારે લગ્ન કરે બારે મહિના એને ચાલે.
લગ્ન કેની હારે થયા? એમને લગ્ન કોની હારે થયા?
લગ્ન છોકરા રે
કેના છોકરા?
બેન બાપાનો,
એટલે એમ નહીં, આપણા અહીં ગુજરાતના ન્યાના.
એ ગુજરાતનો જ છે,
હે
ગુજરાતનો જ છે છોકરો.
તો તો આ વળગાડ ને ગુજરાતી હિન્દી બે ભેગા થાય મારી મોત થા.
આ બધી શું છે કે આ ઓલો લવલી પેક બનાવ્યો છે, આને ભેગું કર્યું બધું.
હે
લવલી પેક બનાવ્યો, ભેગું કર્યું છે બધું આ એને.
તમારું નામ શું?
મારું નામ સુરેશભાઈ.
હા શું નામ?
આસુ નામ જ છે.
કોઈ નહીં.
હા હા,
ખાવ રામાપીર નામ
રામાપીર નો માનતો જ નથી હું.
તો રામાપીરને ઘોડા નામ કરો, બસ કાંઈક કરો.
રામાપીર નામ નથી. અરે ઘોડા નામ ન કહેવાય, પાળી દે ગમે તો ઘોડો.
હા, ન પાડી દઈ. અમારે હમણાં રામદેવજી મને હામાં મળ્યા હતા ને, તો મેં એને કીધું, મેં પ્રભુજી કેમ છે?
હમ
તો કે ભાઈ હું હવે તમારા ગામ બાજુ નહીં આવું.
ક્યાં મળ્યા હતા તમને?
અરે મને રોડમાં જતો તો હામાં મળ્યા ભાઈ.
એટલે રણુજા સાઈડ ક્યાં ગુજરાતમાં?
ના ના, હું છે ને રાજકોટ જતો હતો, રોડમાં મળ્યા હતા ને, રામા મંડળ રમતા હતા, ત્યાં હાજરી દેવા જતા હતા રાતે.
એ તો ઓલા છે બધા રમવા વાળા છોકરા એના શિષ્યો.
ના ના, રામદેવજી ખુદ ઘોડામાં હાકીને આવતા હતા રણુજાથી, ત્યાં રામાપીરના રામા મંડળમાં જતા હતા હાજરી દેવા.
હમ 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 તે શું કીધું?
હું હેઠો ઉતરી ગયો. અરે મેં હેઠો ઉતરી ગયો, પૈયે લઈ ગયો.
હમ
મેં કીધું અમારા ગામમાં રામાપીરનું મંદિર છે ને, મેં કીધું દાદા દાન પેટીએ સોરી ગયા અને
હા
અને ઘોડો લઈને વી ગયા. મેં કીધું તેદી તમે ક્યાં હતા? તો કે તેદી ભાઈ મારે એક રામાપીરને પાઠ પ્રસાદીમાં ગયો હતો ને, વાંથી આવડા બધી સોરી વી ગયા.
કામ હતું.
સીસીટીવી આવી ગયા રામદેવજીના ભેરવો ને બધા, પણ હાથમાં પોલીસ ન આવ્યા.
સોરવા વાળા તો સોરવાના જ. એ તો પોલીસ પકડી લે ને.
અરે પણ કેમેરામાં મોહરિયા વારીને આવ્યા, રામદેવજીની આરદા કરી, બધું કર્યું. એટલે આવું થયું. હવે સીસીટીવી કેમેરા નાખેલા.
હવે આને વળગણ જાય તો ઠીક છે ને, કે ભાઈ આને મેચી પડશે એવું લાગે મને.
ના ના, વયો જા ભાઈ.
ભાઈ જાય ને. મેં મને ઓલા ભાઈ જ કીધું, મેં કીધું મનસુખભાઈને તમે ખાલી મનસુખભાઈને વાત કરી લો એટલે કે તમને બેઠા બેઠા કહી દે કે.
હા, તમે તમે વાહ પીડ્યા છો ને.
હમ
હા,
એટલે મેં કીધું લાવો મનસુખભાઈનો નંબર કરી નાખી ફોન. મેં કીધું કે સુરતમાં જ રહે. મેં કીધું મને કે વરાછામાં.
હું ક્યાં વરાછામાં રહું છું?
તો ક્યાં રહ્યો તમે?
હું તો રાજકોટમાં રામોદ રહું છું.
ઓ તો તો ના બહુ વાઘું પડી જાય ભાઈ.
અહીંયા આ વળગાડ તો મોંઘો પડે.
તો ભાડું ફોર વ્હીલમાં લઈને નાખવી પડે ને, આખી હાથમાં જ રહેતી નથી કોઈને.
ઈ પણ તમે પૂગો તો વળગાડ વ્યો જાય, કેમ કે આઠ દસ હજાર નું પેટ્રોલ જ જોઈ.
વળગાડ વહી જાય છોકરાનો, બીજું કઈ ન થાય.
ઈ મારો બાપ જાણે ભાઈ, પણ તમે હાસી સલાહ દઉં ભાઈ,
હે
હાસી સલાહ દઉં.
તો શું કરું? ના જવું
પૂછી લ્યો, પૂછી લ્યો
અહીંયા તો શું છે કે ભાઈ કાઢે ના જવાનું છે. તો આવું આવું છોકરી નહીં, છોકરી નહીં કાઢી મેં કે ને આવું છે?
ગમે ત્યાં કા. હે,
આવું છોકરી નહીં કાઢી મેં કે નહીં?
તમારે ઝાલી રખાય ને, હાવ ક્યાં કાઢ નાખ.
હે
ઝાલી રખાય છોકરીને એટલે કાઢી ન નખાય.
એમપી બધું દોડવા મળી તો શું કરવું પછી?
એમપી બાજુ થોડે ત્યાં ક્યાં નજીક છે? ઈ તારે રેલ ઓલી ટ્રેન બ્રેનમાં બેસી જાય તો ડેરો થાય.
એને એવું છે ઘરમાં છટકવું છે, પણ આ લોકો હવે છટકવા દે એમ છે નહીં, બાંધી રાખે.
એમ એ છોકરી ક્યાં?
હે
એ છોકરી ક્યાં?
છોકરીને બસ ઘરમાં જ રાખવાની, બહાર કાઢવાની જ નહીં, ખાવા પીવાનું આપીને મોજે દરિયા.
ઓહો, તો તો મોટો વળગાડ વેઠ્યો છો.
તો વાત છે, હવે ખબર નથી પડતી આમાં કઈ દેશ નથી ઉઠતી, શું કરવું.
ત્રણ વળગાડ છે એક હારે, ત્રણ વળગાડ છે એક હારે,
હે એમ
અલગ અલગ નામ આપે બધા.
હમ
લીમડે બેઠી છે.
એક લીમડે બેઠી છે,
हाँ हाँ
એ કે લીમડી કી સાયે મેં બેઠી હુઈ કે એવું કે
ऐसी ऐसी बोल रही है
એસી બોલતી. તમારે વાત કરવી છે તો ના જાઓ હાંજે, તમારે વાત કરવી તો હાંજે જાવ ના.
उसको। है
હું
नहीं, शाम को तो मेरे को भी वड़गार होता है तो मैं नहीं बात कर सकता हूँ।
આમાં તો હું ભાઈ હિન્દી જરા ભાવ તો એ વાત કરીએ કે આપણે તો ન ફાવે આપણને કઈ હિન્દી બીજી
તમે હિન્દી ઓછું ફાવે છે?
ઓછું ફાવે બહુ, આમ સમજી જાઉં પણ બોલી ન શકું.
ઇંગ્લિશ
ઇંગ્લિશ તો બિલકુલ નહીં, ભણવા જ નથી ગયો હું.
તો દેશી
એસી હાલે લ્યો.
દેશી ટટકારો સાંજે એટલે વળગાડ ગયો છે.
એ જ મેં કીધું આને, મેં કીધું હાલને, મેં કીધું કે સર્વિસ બર્વિસ આપી, મેં કીધું મેકી દે ધોકા, મેં કીધું
ના ના દેશી દેશી,
દેશી દેશી પોટલી ને
અરે દેશી ગુજરાતી મતલબ એમ.
ગુજરાતીમાં વાત કરવાની, એ તો ગુજરાતીમાં જ વાત કરી નાખીએ આપણે.
કા ઇંગ્લિશ કા દેશી, ગમે બે માંથી એક તમે ચાલુ કરો, વળગાડ ગયો છે.
હમ કરવી કરવી કાંઈક સાંજે, બીજું તો હું.
કાંઈ વાંધો, તમે મારો નંબર કોઈને દીધા?
તમારો નંબર એક દલસુખભાઈ કરીને સુરતમાં છે ને વરાછા હીરા એને આપ્યા,
હા
ઓળખો ને? એ રાજકોટ સાઈડના જ છે.
હમ અને તમારું ગામ કયું
મારું સુરત જ છે પહેલેથી.
એમ?
હા, પહેલેથી સુરત જ એમ થઈ ગયું.
તો તો તમને હિન્દી આવડતી જ હોય ને ભાઈ.
ના ના નહીં,
હે હાલો વાત કરજો. બહાર કરે આ તો કાંઈ વાંધો ના. હાલો વળગાડ નીકળી જાય મને કહેજો ખરા.
વાંધો નહીં, વળગાડ નીકળે હું તમને ફોન કરી. હાલો,
હમ અને છોકરીનું નામ શું?
છોકરીનું નામ શું છે? રીવાનશી.
રીવાનજી. તમારું નામ?
મારું નામ સુરો,
અને ઓલો ભાઈ બાજુ બોલે એનું નામ?
એનું નામ રાજુ.
હા તમે બધા શેનો ધંધો કરો
અરે રખડવાનો
છે?
કઈ કામ ધંધો કયો.
મારે પાસે હું હું તો નાક પકડવાનું કરું છું ભાઈ.
હા, આપણે નાગે પકડ લે હો, એ તો આપણને ફાવે છે પાછું, કવડે નહીં મને.
એમ મારી પાસે મોરલી છે ને રોજ વગાડું સમજ્યો?
હા, આપણે કે નાગ તમારે મોલની જરૂર પડે, મારે મોલની જરૂર ન પડે.
એમ
ગમે એવો નાગ હોય, એક વખત અડવું લઈને સીધો સીધો થઈ જાવ.
હમ ઠીક, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હમ.